શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ
શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ
શ્રી કૃષ્ણ ગોવિંદ વૈકુંઠ ધામમાં.
શ્રી કૃષ્ણ ગોવિંદ વૈકુંઠ ધામમાં.
વૈકુંઠ ધામ કેમ જાશો જીવરાજા?
વૈકુંઠ ધામ કેમ જાશો જીવરાજા?
દીકરા વવારું તમને રોકશે.
દીકરા વારું તમને રોકશે.
દીકરા વવારું ને વાડિયું વધારશું.
દીકરા વારું ને વાડિયું વધારશું.
પછી જાશું રે વૈકુંઠ ધામમાં.
પછી જાશું રે વૈકુંઠ ધામમાં.
શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ
શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ
શ્રી કૃષ્ણ ગોવિંદ વૈકુંઠ ધામમાં.
શ્રી કૃષ્ણ ગોવિંદ વૈકુંઠ ધામમાં.
વૈકુંઠ ધામ કેમ જાશો જીવરાજા?
વૈકુંઠ ધામ કેમ જાશો જીવરાજા?
બેન્યું દીકરીયું તમને રોકશે.
બેનું દીકરીયું તમને રોકશે.
બેન્યું દીકરીયું ને પુણ્યદાન કરશું.
બેનું દીકરીયુને પુણ્યદાન કરશું.
પછી જાશું રે વૈકુંઠ ધામમાં.
પછી જાશું રે વૈકુંઠ ધામમાં.
શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ
શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ
શ્રી કૃષ્ણ ગોવિંદ વૈકુંઠ ધામમાં.
શ્રી કૃષ્ણ ગોવિંદ વૈકુંઠ ધામમાં.
વૈકુંઠ ધામ કેમ જાશો જીવરાજા?
વૈકુંઠ ધામ કેમ જાશો જીવરાજા?
ગાયુના ગોંદરા તમને રોકશે.
ગાયુના ગોંજરા તમને રોકશે.
ગાયુના ગોંદરે સારો ન ખાવશું.
ગાયુના ગોંદરે સારો ન ખાવશું.
પછી જાશું રે વૈકુંઠ ધામમાં.
પછી જાશું રે વૈકુંઠ ધામમાં.
શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ
શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ
શ્રી કૃષ્ણ ગોવિંદ વૈકુંઠ ધામમાં.
શ્રી કૃષ્ણ ગોવિંદ વૈકુંઠ ધામમાં.
વૈકુંઠ ધામ કેમ જાશો જીવરાજા?
વૈકુંઠ ધામ કેમ જાશો જીવરાજા?
પશુ પંખીડા તમને રોકશે.
પશુ પંખીડા તમને રોકશે.
પશુ પંખીને શરણ ન ખાવશું.
પશુ પંખીને શરણ ન ખાવશું.
પછી જાશું રે વૈકુંઠ ધામમાં.
પછી જાશું રે વૈકુંઠ ધામમાં.
શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ
શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ
શ્રી કૃષ્ણ ગોવિંદ વૈકુંઠ ધામમાં.
શ્રી કૃષ્ણ ગોવિંદ વૈકુંઠ ધામ.
વૈકુંઠ ધામ કેમ જાશો જીવરાજા?
વૈકુંઠ ધામ કેમ જાશો જીવરાજા?
તમને તમારું કુટુંબ રોકશે.
તમને તમારું કુટુંબ રોકશે.
કુટુંબને અમે ડાયરો કરાવશું.
કુટુંબને કરાવશું.
પછી જાશું રે વૈકુંઠ ધામમાં.
પછી જશું રે વૈકુંઠ ધામમાં.
કૃષ્ણ કનૈયા લાલ.